શક્તિપીઠ અંબાજી અત્યંત પ્રાચીન 51 શક્તિપીઠોમાંથી એક માનવામાં આવે છે. ગુજરાતનું અંબાજી મંદિર બેહદ પ્રાચીન છે. માં અંબા ભવાનીના શક્તિપીઠોમાંથી આ એક મંદિર છે જેમાં પ્રતિમા નથી અને તે પ્રતિમા ઉપર ભક્તોને અપાર શ્રદ્ધા છે. મંદિરના ગર્ભગૃહમાં માની કોઈ પ્રતિમા સ્થાપિત નથી. શક્તિના ઉપાસકો માટે આ મંદિર ખૂબ જ મહત્ત્વનું છે. અહીંયા શ્રીયંત્ર સ્થાપિત છે અને આ શ્રીયંત્રને એવી રીતે સજાવવામાં આવે છે કે જોવાવાળાને એવું જ લાગે કે માતા અંબા અહીં સાક્ષાત બિરાજમાન છે. સતી અપમાન સહન ન કરી શકવાને કારણે પોતાના પિતા રાજા દક્ષ દ્વારા આયોજિત હવનની આગમાં કૂદીને પોતાના પ્રાણનો આહુતિ આપે છે. જ્યારે ભગવાન શંકર સતીના આ સળગેલા શરીરને લઈને બ્રહ્માંડમાં ચારે તરફ તાંડવ કરી રહ્યા હતા, ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને શાંત કરવા માટે પોતાના સુદર્શન ચક્રનો ઉપયોગ કરીને દેવીના શરીરને 51 ભાગોમાં વિભાજિત કર્યા અને આ 51 અંગોમાંથી સતીનું હૃદય આ સ્થાન પર પડ્યું હતું અને અહીં આરાસુરી અંબાજી માતાના નામે તેઓ પ્રસિદ્ધ થયા. આ મંદિર ઐતિહાસિક કાળનું માનવામાં આવે છે અને વર્તમાન સમયમાં આ સ્થાન 1200 વર્ષ જૂનું માનવામાં આવે છે. અહીં વર્ષોથી પ્રગટી રહેલી અખંડ જ્યોત ક્યારેય પણ ઓલવાઈ નથી. કહેવામાં આવે છે કે આ મંદિરની શક્તિપીઠ છે અને આ મંદિર બીજા મંદિર કરતાં કંઈ હટકર છે. આ મંદિરમાં મા અંબાની પૂજા શ્રીયંત્રની આરાધનાથી થાય છે, જેને સીધા આંખોથી નથી જોઈ શકાતું. અહીં પૂજારી શ્રીયંત્રનો શૃંગાર એટલો અદ્ભુત રીતે કરે છે કે જોવાવાળા શ્રદ્ધાળુઓને મા અંબાજી અહીં સાક્ષાત બિરાજમાન હોય તેવું લાગે છે અને એની પાસે જ પવિત્ર અખંડ જ્યોત પણ પ્રજ્વલિત રહે છે, જેના વિશે કહેવામાં આવે છે કે તે ક્યારેય પણ ઓલવાઈ નથી, ક્યારેય પણ તે સમી નથી. ગબ્બર નામનો સામે જ પહાડ છે. માનવામાં આવે છે કે આ મંદિર લગભગ 1200 વર્ષ જૂનું છે. અંબાજીથી 3 કિલોમીટર દૂર ગબ્બર પહાડમાં પણ મા અંબાના પદચિહ્નો જોવા મળે છે અને સાથે જ રથના ચિહ્નો માટે પણ વિખ્યાત છે.
માના દર્શન કરવા આવવાવાળા ભક્ત આ પર્વત પર પથ્થર પર બનેલા માતાના પગના ચિહ્નો અને માતાના રથના નિશાન જોવા અચૂક જાય છે. અહીં પ્રાંગણમાં ગરબા કરીને માતા શક્તિની આરાધના કરવામાં આવે છે. મહાભારત કાળમાં પાંડવોએ પોતાના નિર્વાસનના દરમિયાન દેવી અંબાજીની પૂજા કરી હતી અને તેમણે ભીમસેનને અજયમાલા નામની એક માળા આપી હતી, જે યુદ્ધમાં વિજયને સુનિશ્ચિત કરતી હતી. તેમણે અર્જુનને પણ વિરાટના દરબારમાં છુપાવવા માટે અને પોતાના નિર્વાસનના અંતિમ વર્ષમાં બૃહન્નલાના રૂપમાં વેશ બદલવા માટે દિવ્ય વેશભૂષા પણ આપી હતી. એક અન્ય કથા અનુસાર વિદર્ભના રાજા ભીષ્મકની પુત્રી રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ, પોતાના સ્વામી બનાવવા માટે અહીં દેવી અંબાજીની પૂજા પણ કરી હતી. અંબાજી મંદિર માટે કહેવામાં આવે છે કે અહીં ભગવાન શ્રીકૃષ્ણનું મુંડન સંસ્કાર સંપન્ન થયું હતું, જ્યાં ભગવાન રામને શક્તિની ઉપાસના કરવા માટે આ જગ્યાએ આવ્યા હતા. રામાયણમાં એમ પણ કહેવામાં આવેલું છે, ભગવાન રામ અને લક્ષ્મણ જ્યારે સીતા માતાની શોધમાં અહીં આવ્યા હતા ત્યારે શૃંગી ઋષિના આશ્રમમાં રોકાયા હતા, જ્યાં ગબ્બરમાં દેવી અંબાજીની પૂજા કરવા માટે ગયા હતા. ભગવાન રામે શૃંગી ઋષિના કહેવા પર ભગવાન રામે અહીં પૂજા અર્ચના કરી અને માતાએ તેમને એક અજય નામનું ચમત્કારિક બાણ આપ્યું, જેની મદદથી ભગવાન રામે યુદ્ધમાં રાવણને હરાવીને પોતે જીત મેળવી અને સીતા માતાને પરત લાવ્યા હતા. અંબાજી મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સ્થિત ગુજરાત રાજસ્થાન સીમા ઉપર આવેલું છે અને તે પ્રાચીન મંદિરોમાંથી એક છે અને મા ભવાનીના 51 શક્તિપીઠોમાંથી આ એક વિશેષ મંદિર છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી તમારી સમક્ષ નવા નવા વિષયો પહોંચાડતી રહીશ.